હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો ફ્લાવર જોઈને એવું નહીં સમજતા કે આજે આપણે ફ્લાવરનું શાક બનાવવાનું છે, પણ આજે આપણે એક યુનિક રીતે એકદમ ટેસ્ટી એવા ફ્લાવરના પરાઠા બનાવવાના છીએ. તો એની માટે મેં અહીં ગરમ પાણીમાં આપણે ફ્લાવર નાખી દઈશું કટ કરીને, અને એમાં મીઠું નાખીને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે પાંચ મિનિટ ફ્લાવરને સારી રીતે બાફી લઈશું. ફ્લાવર બફાય ત્યાં સુધી આપણે પેસ્ટ બનાવી લઈશું. તેની માટે મેં અહીં લસણની કળી લીધી છે, એક ઇંચ આદુનો કટકો લીધો છે અને અહીંયા તીખા મરચાં લીધા છે. મેં ત્રણ ચાર તીખા મરચાં લીધા છે. સ્પાઇસી તમારા ટેસ્ટ મુજબ તમે વધુ ઓછું કરી શકો છો. તેને કટ કરીને આપણે ખાંડી લેવાનું છે. એકદમ આપણે ઝીણી પેસ્ટ તૈયાર કરવાની છે. જો તમારે આવી રીતે ખાંડવું ના હોય તો તમે મિક્સચરમાં પણ પેસ્ટ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ તૈયાર છે, તમે જોઈ શકો છો. તો આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે પરાઠા માટે લોટ બાંધી દઈશું. તો અહીં મેં ઘઉંનો ઝીણો લોટ લીધો છે પરાઠા માટે. અહીં આપણે હવે અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને મોણ માટે તેલ એડ કરીશું. હવે અહીં જરૂર મુજબ પાણી લઈને આપણે પરાઠાનો લોટ બાંધી લઈશું. હવે ઉપરથી તેલ એડ કરીને સારી રીતે લોટને મસળી લઈશું આપણે અને એકદમ સોફ્ટ તૈયાર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો લોટ એકદમ સોફ્ટ થઈ ગયો છે. હવે એને દસ મિનિટ આપણે ઢાંકીને રેસ્ટ કરવા મૂકીશું. અહીં આપણા ફ્લાવર પણ સારી રીતે બફાઈ ગયા છે. હવે એમ પાણીમાંથી આપણે ફ્લાવર કાઢીને ચોપરમાં એડ કરીશું અને એકદમ ઝીણા ચોપ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા ફ્લાવર એકદમ ઝીણા ચોપ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે વાસણમાં કાઢી લઈશું. અને હવે અહીં મેં બે ઝીણી ડુંગળી લીધી છે, એને પણ આપણે આ ચોપરમાં ચોપ કરી લઈશું. ડુંગળીને પણ આપણે ઝીણી જ ચોપ કરવાની છે એકદમ.
તો આપણી ડુંગળી પણ અહીંયા ચોપ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આવી રીતે એકદમ ઝીણી ચોપ કરવાની છે. હવે એને પણ આપણે વાસણમાં કાઢી લઈશું. હવે એમાં આપણે જે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ તૈયાર કરી હતી એ પેસ્ટ એડ કરીશું બે ચમચી. હવે એમાં આપણે સમારેલા લીલા ધાણા એડ કરવાના છે. તો મેં અહીં બે ચમચી લીલા ધાણા એડ કર્યા છે. હવે એમાં આપણે બેઝિક મસાલા એડ કરવાના છે. તો આપણે બધા મસાલા એડ કરી દઈએ. એક ચમચી ધાણા જીરું એડ કરીશું, દોઢ ચમચી લાલ મરચું એડ કરીશું, અડધી ચમચી હળદર એડ કરી દઈશું, મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીશું, એક ચમચી આપણે પાવભાજીનો મસાલો એડ કરીશું. તમે અહીં ગરમ મસાલો પણ એડ કરી શકો છો. અડધી ચમચી અજમો એડ કરીશું. હવે આ બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો પરાઠાનું મિશ્રણ આપણે અહીં તૈયાર છે. હવે આપણે પરાઠાના લોટમાંથી એક લુવો લેવાનો છે, એને આપણે અડધી વણી લેવાની છે. હવે એમાં જે આપણે મિશ્રણ તૈયાર કર્યું હતું ફ્લાવરનું, એ બે ચમચી આપણે લેવાનું છે. હવે એને આપણે જેમ આલુ પરાઠા બનાવીએ છીએ એ જ રીતે મિશ્રણ વચ્ચે મૂકી અને ચારે બાજુ આપણે મિક્સ કરી દેવાનું છે અને જે ઉપરનો ભાગ વધે લોટનો એ કાઢી લેવાનો છે આપણે. તો તમે જોઈ શકો છો, આવી રીતે આપણે લુવામાંથી જે વધારાનો લોટ છે એ કાઢી લેવાનો છે અને એને આપણે લોટમાં બીજો ઉપયોગમાં લઈ લેવાનો છે ફરી. હવે કોરો લોટનું અટામણ લઈને આપણે પરોઠા વણી લેવાના છે. એકદમ સોફ્ટ હાથ રાખવાનો છે, બહુ ભાર નથી દેવાનો, નહીંતર પરોઠા ફાટી જશે. એકદમ ધીમે ધીમે વણવાના છે. તો હવે એમાં આપણે બંને બાજુ એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાના છે અને આપણે ઉપર તેલ એડ કરવાનું છે અને બંને બાજુ સારી રીતે સ્પ્રેડ કરીને ક્રિસ્પી પરાઠા શેકી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણા પરાઠા બંને બાજુ સારી રીતે ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે એને આપણે કાઢી લઈશું.
હવે અહીં બીજા પરાઠા પણ આપણે આવી રીતે બંને બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાના છે. એટલે આપણે બીજા પરાઠા પણ તૈયાર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીં આપણા ફ્લાવરના એકદમ યુનિક અને ટેસ્ટી પરાઠા બનીને તૈયાર છે, તમે જોઈ શકો છો. તો અહીં આપણે હવે સર્વ કરીશું. તો દહીં સાથે આ પરાઠા બહુ જ સરસ લાગે છે. તો આપણે પરાઠા તૈયાર છે, તો આવી જાઓ ખાવા.